નમસ્કાર મિત્રો, આજે આ ચુડેલે પેલા ભુવાને મોતને ઘાટ ઉતારી દીધો છે અને આ બાજુ મોહનદાસ શેઠ અને મુખીને પણ ધમકી આપી છે કે એકવાર આ ભુવાના આંગણામાં જઈને જુઓ, એના નામના મોતના મરસિયા ગવાય છે અને એના પછી હવે તમારા બંનેનો અને ભીમાનો પણ વારો આવશે. આમ જ્યારે આટલું સપનું આવ્યું ત્યાં તો આ મુખી અને આ મોહનદાસ શેઠ બંને જણા બળદગાડું લઈ અને ભુવાના ગામમાં જઈને જુએ છે તો સાચે જ ભુવો મોતને ઘાટ ઉતરી ગયો છે અને ગામના સૌ માણસો ત્યાં નનામી લઈને બેઠા છે. અને આ ઘટના જોતા જ એમના પરસેવા છૂટી ગયા અને ચાલતા ચાલતા ભીમાના ઘરે આવ્યા અને ભીમાને પણ આ સમગ્ર ઘટના જણાવે છે કે ભીમા, તારી પત્ની ચુડેલ હતી ને, એ હવે વિકરાળ સ્વરૂપ ધારણ કરી બેઠી છે અને પેલા ભુવાને મોતને ઘાટ ઉતારી દીધો છે અને હવે લાગે છે કે તેનું આગળનું પગલું આપણા ત્રણમાંથી ગમે તે એક જણો હોઈ શકે અને હવે તે આપણને નહીં છોડે. બોલ ભીમા, હવે શું કરીશું? ત્યાં તો ભીમો રડવા લાગ્યો અને રડતા રડતા કહેવા લાગ્યો કે મુખી બાપા, મને માફ કરી દેજો, મારા કારણે આજે તમે પણ ભારે સંકટમાં ફસાણા છો અને મેં વગડે ભટકતી ચુડેલ સાથે લગ્ન કરી લીધા અને એના બદલા સ્વરૂપ આજે હું એકલો તો ફસાણો, પરંતુ મારી સાથે સાથે હવે આ મોહનદાસ શેઠ અને આ ગામના મુખી પણ ફસાણા છે, માટે હવે મને માફ કરી દેજો. ત્યારે મુખી કહે છે કે ભીમા, તું તો ગામનો દીકરો છે અને આ શેઠનો તું એક નોકર છે, માટે તારી રક્ષા કરવી અમારી ફરજ હતી, પરંતુ હવે આપણે ત્રણેય જણા ફસાણા છીએ અને હવે તો લાગે છે કે મોત નજીક દેખાઈ રહ્યું છે, કારણ કે ચુડેલ આમ પણ 50 જેટલા માણસોને મારી ચૂકી હતી અને હવે એક બીજા ભુવાને મારી ચૂકી છે અને હવે આપણા ત્રણ જણાનો પણ નંબર આવી જશે. ત્યારે શેઠ કહે છે કે આપણે ત્રણેય જણા સાથે રહેવાનું છે, જેથી ચુડેલ આવે તો પણ આપણને ત્રણેયને એકી સાથે તો નહીં મારે. આમ આટલો વિચાર કરી અને ત્રણેય જણા ઉદાસ થઈ અને ગામના ચોકમાં એક ઝાડના નીચે બેઠા છે. ત્યારે ગામના સૌ માણસો આ ત્રણેયને આવીને પૂછે છે કે તમે ત્રણેય જણા આમ ઉદાસ થઈને કેમ બેઠા છો અને તમારા મોઢા ઉપર આમ 12 વાગેલા કેમ છે? ત્યારે મુખી કહે છે કે ગામ લોકો, અમુક અમુક વાર એવી ઘટનાઓ બની જાય ને કે જેનાથી માણસ કાયર બની જાય છે અને એ ઘટનાને નથી તે જીરવી શકતો કે નથી સહન કરી શકતો. અને આમ ત્યાં તો ગામના બે ચાર વડીલો પણ ભેગા થાય છે અને પછી તેઓ પૂછે છે કે ભીમા, એ બધી વાત છોડ, ચિંતાઓ તો આવ્યા કરે અને જતી પણ રહેશે, પરંતુ તારી પત્નીનું શું થયું અને તારી પત્ની ક્યાં છે? અને તું આમ તો કહેતો હતો કે હવે તું તારી પત્ની સાથે રહીશ અને કોક દિવસ તારી પત્નીને સાથે લઈને ગામમાં આવે છે, કોકવાર તારી પત્ની તને લેવા આવે છે અને આમ આ બધી ઘટનાઓ બને છે, તો સાચું બોલ કે હવે તારી પત્ની ક્યાં છે? ત્યાં તો મુખીને પણ ઝાટકો લાગ્યો, આ બાજુ ભીમાને પણ ઝાટકો લાગે છે, કારણ કે જ્યારે જ્યારે પણ ભીમાની પત્નીનું નામ સાંભળે ને એની સાથે જ તેના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ જાય છે અને તે કહે છે કે મારી પત્ની બહાર ગયેલી છે અને એ થોડા દિવસોમાં આવી પણ જશે. આમ હજી તો ભીમો કહી રહ્યો છે ત્યાં તો ગામનો એક માણસ બોલ્યો કે ભીમા, આ જો સામે કોણ આવી રહ્યું છે? ત્યારે ભીમો એ બાજુ જુએ છે અને જોતાની સાથે જ તેના ડોળા ફાટી જાય છે અને તે ધ્રુજવા લાગ્યો. અને પછી મુખી એ બાજુ જુએ છે તો મુખી પણ ડરી ગયા. અને પછી મોહનદાસ શેઠ એ બાજુ જુએ છે તો તેમના પણ પરસેવા છૂટી ગયા. ત્રણેય જણા ધ્રુજવા લાગ્યા, કારણ કે સામે ભીમાની પત્ની આવી રહી છે. અને દૂરથી જેવી તે આવતી દેખાણી ત્યાં તો ભીમો ત્યાંથી ભાગવાની કોશિશ કરે છે, પણ મોહનદાસ ભીમાનો હાથ પકડીને કહે છે કે ભીમા, અહીંયા ગામ લોકોની વચ્ચે રહેવામાં આપણો ફાયદો છે, કારણ કે આખા ગામ વચ્ચે તે આપણું કાંઈ નહીં બગાડી શકે અને આ ગામને ખબર પણ નથી કે તારી પત્ની કોણ છે, એટલે કોઈને ખબર ના પડે એ માટે અહીંયા તે કોઈ પણ પ્રકારનું તાંડવ નહીં રચે, માટે ચૂપચાપ ઊભો રહી જા. ત્યારે ભીમો કહે છે કે ગામના બીજા માણસો ક્યાં છે, એમને તો બોલાવો. અને આમ ગામના ઘણા બધા માણસો ભેગા થયા છે અને આ બાજુ ઝાંઝરનો છમછમ રણકાર થઈ રહ્યો છે અને તેની પત્ની ભીમાની પાસે આવીને ઊભી રહી જાય છે. ત્યારે ભીમો કાંઈ બોલતો નથી અને એના મોઢા સામું જોઈ રહ્યો છે. ત્યારે ગામનો એક માણસ બોલ્યો કે ભીમા, તારી પત્ની આવી છે, એને આવકારો તો આપ. ત્યારે ભીમાની પત્ની હસવા લાગીને કહે છે કે ગામ લોકો, આવકારો એ મને નહીં આપે, મારે એમને આપવો પડશે. કેમ મુખી? ત્યારે મુખી માંડ માંડ હસે છે, પરંતુ એમના હસવામાં ફિકાસ છે. અને શેઠ તો નીચું મોં રાખીને ઊભા રહી ગયા છે. એમની તો હિંમત જ નથી કે તેઓ આ ભીમાની પત્ની સામું જુએ. અને ત્યાં તો ભીમાની પત્ની બોલી કે શેઠ, ખેતરમાં બધું કુશળખેમ તો છે ને, અને અમારી મહેનત ઉપર પાણી તો નથી ફરી ગયું ને? ત્યારે શેઠ કહે છે કે ના ના, બધું સારું જ છે. અને આમ ભીમાની પત્ની ભીમાના પાસે આવીને કહે છે કે ભીમા, મારે તારી સાથે વાત કરવી છે, મારી સાથે ચાલ. ત્યારે ભીમો કહે છે કે હું તારી સાથે નહીં આવું, મને ડર લાગે છે. અને જેવી ભીમાએ આટલી વાત કહી ત્યાં તો ગામના સૌ માણસો હસવા લાગ્યા ને કહે છે કે ભીમા, તારી પત્નીથી ડરે છે? અરે તારી પત્ની કાંઈ વાઘ બીજી તો છે નહીં ને કે તું એનાથી ડરે છે? ત્યારે ભીમાની પત્ની પણ બોલી કે તમે મારાથી શું કામ ડરો છો? હું તમારી પત્ની છું, હું કાંઈ જંગલી જાનવર નથી કે તમને ફાડી ખાઈશ. અને અત્યારે જ હે મુખી અને હે શેઠ અને ભીમા, તમે ત્રણેય જણા ચાલો મુખીના ઓરડામાં, મારે તમારી સાથે એકાંતમાં વાત કરવી છે. આમ કહીને તે મુખીના ઘર તરફ ચાલી. ત્યારે મુખી કહે છે કે ભીમા, લાગે છે કે આપણને ઓરડામાં લઈ જઈ અને પછાડીને મારી નાખશે. ત્યારે ભીમો કહે છે કે શેઠ, જવું તો પડશે અને જો નહીં જઈએ તો અહીંયા ગામ લોકોની વચ્ચે પછાડીને મારી નાખશે, એના કરતાં તો સારું છે સ્ત્રીના હાથે એકાંતમાં મરવું સારું છે. આમ કહી અને ત્રણેય જણા ધ્રુજતા ધ્રુજતા પહોંચે છે એ મુખીના ઓરડામાં. અને આ બાજુ આખું ગામ ચકડોળે ચડ્યું છે અને કહે છે કે આ ભીમો, આ મુખી અને આ શેઠ ત્રણેય જણા શું ખીચડી પકાવી રહ્યા છે, કાંઈ ખબર પડતી નથી. ભીમાની પત્ની ગમે ત્યારે આવે છે, ગમે ત્યારે ચાલી જાય છે અને ગમે તેવા શબ્દોમાં તે વાત કરે છે. માટે આ રહસ્ય કાંઈક તો છે જ અને તે આપણે જાણવું પડશે. ત્યારે ગામના માણસો કહે છે કે રહસ્ય તો જાણીએ, પરંતુ આમ મુખીની છુપી વાતો આપણે ના સંભળાય. આપણે જે ઘટના કહેવાની છે ને એ આપણે મુખીને જાતે જ કહીશું કે તે શું વાતચીત કરી રહ્યા છે. અને ત્યાં સુધી ગામ ચોકમાં બેઠું છે અને આ બાજુ આ ત્રણેય જણા મુખીના ઓરડામાં પહોંચે છે અને ત્યાં જઈને ઊભા રહી ગયા અને આ ચુડેલની સામું નજર કરે છે. ત્યાં તો ભીમાની પત્ની લાલ ચોળ થઈ અને ગુસ્સા સાથે જોરથી અવાજ કરે છે કે ભીમલા, તને ખબર નથી પડતી? હું તને જે કહું ને એ તારે ચૂપચાપ કરવાનું. અને સાંભળ, હું તમને ત્રણેયને કહું છું કે તમારા ત્રણમાંથી આમે હું એકેયને જીવતી નથી છોડવાની, પરંતુ હવે હું તમને એમ કહેવા આવી છું કે બોલો, સૌથી પહેલાં કોને મોતને ઘાટ ઉતરવું છે? ત્યારે ભીમો એની પત્નીના પગમાં પડી ગયો અને રડતા રડતા કહે છે કે પણ અમે શું કર્યું છે? અમે નિર્દોષ છીએ અને તને જે શીશામાં પૂરી હતી એ તારા દુશ્મનને તો તે મારી નાખ્યો છે, તો પછી હવે અમારી પાસેથી તારે શું જોઈએ છે? ત્યારે ભીમાની પત્ની કહે છે કે એ ભૂવો આપોઆપ તો કાંઈ અહીંયા મારી પાસે નહોતો આવ્યો, એને લાવવામાં આ મુખી અને આ શેઠનો હાથ હતો અને એમાં તું પણ હવે આવી ગયો છે. ત્યારે ભીમો કહે છે કે મેં ક્યાં કોઈને તારું રહસ્ય કહ્યું છે? આ તો એમને જાતે જ ખબર પડી છે. ત્યારે આ ચુડેલ હસતા હસતા એટલું બોલી કે ભીમા, મને બધી જ ખબર છે. જ્યારે હું શીશામાંથી બહાર નીકળીને ત્યારે સૌથી પહેલાં તારી પાસે આવી હતી અને મેં તારો ચહેરો જોયો ને ત્યારે મને ખબર પડી કે તું કેટલો ખુશ હતો અને કેવો રાજી થઈ અને બધાની સાથે હળીમળીને વાતો કરતો હતો અને જાણે બધી મુસીબતોથી આઝાદ થઈ ગયો હોય એવો તું ઢોંગ રચતો હતો. માટે હવે મારો મુખ્ય દુશ્મન તો તું જ છે. ત્યારે મુખી કહે છે કે પણ તને તો ભુવાએ શીશામાં પૂરી હતી, એમાંથી તું બહાર કેવી રીતે આવી? ત્યારે ચુડેલ ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા કહે છે કે તમારે સાંભળવું જ હોય તો સાંભળો. અને જ્યારે તમારા ઘરેથી ભૂવો જ્યારે મને શીશામાં પૂરી અને એ 5 કણ જેવા એ શીશામાં પૂરી અને એનું ઢાંકણ વાંખી અને મને ત્યાંથી લઈને ચાલતો થયો અને બળદગાડામાં બેસી અને સૌથી પહેલાં તે એના ઘરે પહોંચ્યો હતો. અને ઘરે પહોંચી અને તેની માતાને કહે છે કે માડી, આ ચુડેલને વશમાં કરીને તો લઈને આવ્યો છું, પરંતુ હવે માડી તું જ બોલ કે આનું ક્યાં ઠેકાણું કરું? ત્યારે માતાજીએ ભુવાને એટલું જ કહ્યું હતું કે ભુવા, એક વાતનું ધ્યાન રાખજે, આ પાંચમાંથી એક પણ દાણો જમીન ઉપર ના પડી જાય, નહીતર તું એક વાત યાદ રાખજે કે આ ચુડેલ તને ભરખી જશે. ત્યારે ભુવો કહે છે કે હા માડી, એ તો મને ખબર છે. ત્યારે માતાજીએ ભુવાને એટલું જ કહ્યું હતું કે જા ભુવા, કે આ શીશાને એવી જગ્યા ઉપર જઈને જમીનમાં ઘાલી દેજે કે ક્યારેય એ જગ્યાનું કોઈ ખોદકામ કરી ના શકે. અને આમ માતાજીનો આટલો સંકેત મળતાની સાથે જ આ ભુવો ત્યાંથી પાછો બળદગાડામાં બેસી અને તે એના ખેતરના શેઢે પહોંચ્યો. અને ત્યાં પહોંચી અને તેણે વિચાર કર્યો કે મારું ખેતર છે, મને પૂછ્યા વગર તો કોણ ખાડો ખોદશે? આમ આટલો વિચાર કરી અને તેણે ત્યાં ખાડો ખોદવાનું શરૂ કરી નાખ્યું. અને તે જેમ જેમ ખાડો ખોદતો ગયો એમ એમ સમય વીતતો ગયો અને સાંજ પડી ગઈ. અને સાંજના સમયે તે થાક્યો પાક્યો આરામ કરવા માટે ત્યાં બેઠો અને આ બાજુ શીશાનું ઢાંકણ ધીમે ધીમે ખુલતું રહ્યું અને ઢાંકણ ખુલ્યા પછી તેમાં 5 કણ શીશામાં પડ્યા હતા, પરંતુ એમાંથી બહાર કેવી રીતે નીકળે અને એ કણને કોણ બહાર કાઢી અને જમીન સુધી અડાડે અને હું આઝાદ થઈ જાઉં. અને આમ એ શીશો તો ત્યાં પડ્યો હતો, પરંતુ એમાંથી એ કણને કોઈ બહાર કાઢી શકે એમ હતું નહીં. અને આ બાજુ ફરી પાછો થાક પૂરો કરી અને આ ભૂવો ખાડો ખોદવાની શરૂઆત કરે છે. અને આ બાજુ શીશાની બાજુમાં કીડીઓ ઉભરાય છે અને એક કીડી પહોંચે છે આ શીશામાં અને આ દાણો ઉપાડી અને લઈને બહાર આવે છે. અને જેવો દાણો બહાર આવ્યો એની સાથે હું આઝાદ થઈ ગઈ. અને હું આઝાદ થતાની સાથે જ ભુવાને તો ત્યાં જ પછાડીને મારી નાખ્યો હતો, કારણ કે ભુવાએ મને વશમાં કરી હતી અને મારું આઝાદ થવું નિશ્ચિત હતું, કારણ કે હું ક્યારેય કોઈના બંધનમાં બંધાતી નથી. અને આમ હવે હું આઝાદ થઈ ગઈ છું. અને હે મુખી, તમને એમ લાગતું હશે કે તમારો જીવ બચી જશે તો એ તમારી મોટી ભૂલ છે. 5 દિવસનો સમય આપું છું, પાંચમા દિવસે તમારા ત્રણમાંથી ગમે તેનું મોત થઈ જશે અને એ મોતનું કારણ હું જ હશું. જાઓ મુખી, અત્યારે તો જાઉં છું. આમ કહી અને તે ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ મુખી, શેઠ અને ભીમો ત્રણેય જણા ભારે ચિંતામાં ડૂબાણા છે. અને પછી તેઓ એકબીજાને કહે છે કે હવે શું કરીશું, કારણ કે આ ચુડેલ આપણો પીછો તો છોડવાની નથી અને આપણે હવે આમ રહી પણ શકવાના નથી અને 5 દિવસમાં ગમે તેનું મોત થશે. ત્યારે ભીમો કહે છે કે શેઠ, આપણે એક કામ કરીએ, કોઈ સારો ભૂવો હોય તો એની પાસે જઈએ અને જો બીજો કોઈ ભૂવો મળી જાય ને તો કદાચ આ ચુડેલથી આપણે બચી જઈએ. ત્યાં તો આટલા શબ્દો સાંભળતાની સાથે ફરી પાછી ચુડેલ બહારથી અંદર આવીને કહેવા લાગી કે ભીમા, હવે પછી કોઈ ભુવાની પાસે ગયા ને ત્યાં પહોંચો એ પહેલાં મોતને ઘાટ ઉતારી દઈશ. ત્યારે ફરી પાછા ત્રણેય જણા મૂંઝાય છે અને મિત્રો, હવે એમની પાસે કોઈ માર્ગ વધતો નથી અને હવે એમનું શું થાય છે તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.